માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આખા દેશમાં પાણીની સમસ્યાને હલ કરવા માટે એમણે બીડું ઝડપ્યું છે અને એ પૂર્ણ કરવાની જવાબદારી એ આપણા સૌની છે. મિત્રો, આપને એટલા માટે કંઈ જ્યારે વિદ્યાર્થીઓ છે અને પેરેન્ટ છે ત્યારે કહેવાનું મન થાય છે કે પાણીની સમસ્યા કેમ છે? આપણા દેશમાં ભગવાનની મહેર છે, ચાર હજાર બીસીએમ વરસાદ પડે છે. આપણી જરૂરિયાત ફક્ત અગિયારસો વીસ બીસીએમની જ છે. બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતની જે કલ્પના માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે, ત્યાં સુધીમાં પણ આપણે ફક્ત અગિયારસો ને એસી બીસીએમની જરૂરિયાત છે. અને મોદી સાહેબે અભ્યાસ કર્યા પછી એમણે પહેલું કામ કર્યું, બહેનોને, ગામમાં બહેનો દૂર સુધી પાણી માટે જતી હતી. નવ કરોડ બહેનો આ દેશની રોજ સાડા પાંચ કરોડ કલાક પાણી માટે બગાડતી હતી. આજે આ બહેનોને શુદ્ધ પીવાલાયક પાણી એ મોદી સાહેબે ઘરમાં આપ્યું છે. નલ સે જલની આ યોજના દ્વારા બહેનોની સમસ્યાઓને દૂર કરી છે. કેન બેતવા, મધ્યપ્રદેશથી યુપીની વચ્ચેની આ નદી, એને પણ બે હજાર ત્રીસ સુધીમાં દસ લાખ બાસઠ હજાર હેક્ટર જમીન અને બાસઠ લાખ જેટલા લોકોને પીવાનું પાણી એમાંથી મળશે. સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજી કહેતા હતા કે ત્રીજું વિશ્વયુદ્ધ લડાશે, પાણી માટે લડાશે. હું આપને વિશ્વાસથી કહું છું કે મોદી સાહેબના સુવર્ણકાળની અંદર જે વ્યવસ્થા મોદી સાહેબ કરી રહ્યા છે એના કારણે આખી દુનિયામાં ત્રીજું વિશ્વયુદ્ધ થાય તો ભલે થાય, પાણી માટે થાય તો ભલે થાય, ભારત ત્યાં ક્યાંય નહીં હશે એ તમને વિશ્વાસથી કહી શકું છું. આટલો મોટું ભગીરથ કામ એ મોદી સાહેબ સિવાય કોઈ ના કરી શકે. અને આપને પણ વિનંતી કરું છું કે જળ સંચય જન ભાગીદારીથી જન આંદોલન કરો અને પાણીને જમીનમાં ઉતારો. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં રહે એના માટેના પ્રયત્ન કરો.
જેમ ભણવામાં સ્પર્ધા કરે છે તેમ પાણી બચાવવામાં પણ અને લોકોને જાગૃત કરવા માટે પણ એ પ્રયત્ન કરે, એ મારી આપને વિનંતી છે કે ગુજરાતનું આ મોડલ જે રીતે આખા દેશમાં ચાલ્યું છે, ગુજરાત એમાં પાછળ નહીં રહે એવો મને વિશ્વાસ છે. આપ સૌને આજના સુંદર કાર્યક્રમમાં ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે માતરમ.